નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Harij જલિયાણા ગ્રુપની UGVCLના તમામ તાલુકાના ગ્રાહકો માટેની અનોખી પહેલ. ગરીબ મધ્યમ વર્ગના પરિવારોની વ્હારે આવ્યું જલિયાણા ગ્રુપ. હારીજ સિવિલ કોર્ટ ખાતે UGVCL દ્વારા લોક અદાલત યોજાઈ હતી. UGVCL દ્વારા ગ્રાહકોને ટોટલ એકસો ત્રેવીસ નોટિસ અપાઈ હતી. યોજાયેલ લોક અદાલતમાં પંચાવન કેસનો નિકાલ કરાયો, જેમાં બાકી નીકળતી રૂપિયા બે લાખ નેવું હજાર ચારસો બોતેર રકમની ભરપાઈ જલિયાણા ગ્રુપ દ્વારા કરાઈ હતી. લોક અદાલતમાં આવેલ અરજદારોએ જલિયાણા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. બાકી રહેલા અડસઠ અરજીઓનો આગામી લોક અદાલતમાં નિકાલ કરાશે. કુલ એકસો ત્રેવીસ અરજીની ભરવાપાત્ર રકમ રૂપિયા પાંચ લાખ ઉપરાંતની રકમ જલિયાણા ગ્રુપ દ્વારા ભરપાઈ કરી ગરીબ પરિવારોના ઘરોમાં અજવાળું પથરાશે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
મારું નામ સોમીબેન પ્રતાપ છે, ગામ નવરંગપુરા. જલિયાણ પરિવાર નીતિશભાઈએ મારું બિલ ભર્યું છે. મારું મીટર લઈ ગયા છે સરકારમાં, એટલે હું એક આવી છું. હું અત્યારે કોર્ટમાં આવી છું. એમને ભરી દીધું મારું બિલ છ હજાર.
મારું નામ દેસાઈ કમલેશભાઈ ભરભાઈ, મારું ગામ પોખરણ. જલિયાણ પરિવારે અમને મીટર કપાયા એ બદલ, મીટર લાઇટ બિલ ભરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હારીજ તાલુકામાં જલિયાણ પરિવારનું ખૂબ ખૂબ અભિનંદન. આટલું અમને આટલી સહાય આપી એટલું બહુ ખૂબ અભિનંદન કહેવાય કે આટલા માટે અમારા મીટર કપાઈ ગયા એ માટે લાઇટ બિલ ભર્યા. લાઇટ બિલ ભરી હારીજ તાલુકામાં મામલતદાર કચેરીમાં આવ્યા હતા. મામલતદાર કચેરીમાં આવીને નીતેશભાઈ ભાઈએ જલિયાણ પરિવારે અમને ખૂબ ખૂબ અભિનંદન, આટલું લાઇટ બિલ ભરી આપ્યું.
આજે હારીજ અને હારીજ તાલુકામાં UGVCL દ્વારા અંદાજિત એકસો પચીસ જેટલા વીજ કનેક્શનો બિલ ના ભરપાઈ થવાના કારણે કાપી દીધા હતા, જેની આજે લોક અદાલતમાં એ લોકોનો નોટિસ આપી એ લોકોને બજવણી કરી અને બોલાવેલા હતા. તો અમે જલિયાણ ગ્રુપ દ્વારા એવું મુહિમ ઉપાડી કે લોકોને અંધકારમાંથી અજવાસમાં જો જઈ શકાતું હોય તો એના માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ. તો જે કોઈ લોકો મધ્યમ કે ગરીબ વર્ગના હોય એનું બિલ ભરવાનું અમે નક્કી કરી અને આજે એ મુહિમ ઉપાડી છે, અને જેના કારણે આજે લોક અદાલતમાં અંદાજિત ચાલીસથી પચાસ જણના બિલ ભરપાઈ થઈ ગયેલા છે અને બાકીના બિલ ભરપાઈ થવાના ચાલુ છે.
શું નામ?
શૈલેષ ઠક્કર, જલિયાણ ગ્રુપ, હારીજ.